જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. આજે આપણે બોર ચોથના દિવસે પુષ્ટિ માર્ગમાં ગાયનું શું મહત્વ છે તેના ઉપર ચર્ચા કરીશું. શ્રાવણ વદ ચોથને બોર ચોથ કહેવામાં આવે છે. આ ચોથને બહુલા ચોથ પણ કહેવામાં આવે છે. આજના દિવસે આપણી વૈદિક સંસ્કૃતિમાં ગૌ સેવા અને ગૌ પૂજનનું મહત્વ રહેલું છે. તેથી થયું કે આપણે પણ આજના દિવસે ગાયના સ્વરૂપને અને ગૌ સેવાનું પુષ્ટિ માર્ગમાં શું મહત્વ છે તેના ઉપર સત્સંગ કરીએ. આજના દિવસે એટલે કે બહુલા ચોથના દિવસે, કે જેને આપણે બોર ચોથ કહીએ છીએ, તે દિવસે પુત્ર પ્રાપ્તિ અને પુત્રના આયુષ્ય અને સુખાકારી માટે બહેનો ગાયની પૂજા કરે છે અને વ્રત પણ રાખતા હોય છે. આ બહુલા ચોથનું પૌરાણિક મહત્વ જોઈએ તો સારસ્વત કલ્પમાં ભગવાને જ્યારે ભૂલોક પર પ્રગટ થવાનો વિચાર કર્યો ત્યારે દરેક દેવી દેવતાઓને પણ મનુષ્ય દેહ ધારણ કરીને પૃથ્વી પર પ્રગટ થવા આજ્ઞા કરી. આમ પ્રભુની લીલાઓનો આનંદ પ્રાપ્ત કરવા તથા લીલાના સાક્ષી થવા દેવતાઓ વ્રજમાં મનુષ્ય દેહ ધારણ કરીને પ્રગટ થયા. આ જોઈને કામધેનુ ગાય, કે જે સમુદ્ર મંથન વખતે જે ચૌદ રત્નો પ્રાપ્ત થયા હતા, તેમાં આ કામધેનુ ગાય પણ સમુદ્ર મંથન વખતે સમુદ્રમાંથી પ્રાપ્ત થઈ હતી. તે કામધેનુ ગાય, હવે તે કામધેનુ ગાય પણ પ્રભુની લીલાના દર્શન કરવા વ્રજમાં નંદ બાવાને ત્યાં ગાય રૂપે પ્રગટ થઈ અને ત્યાં તેનું નામ બહુલા હતું. શ્રી કૃષ્ણ ભગવાન જ્યારે વનમાં ગાયોને ચરાવવા જતા ત્યારે આ બહુલા ગાય પણ જતી. આ બહુલા ગાય પ્રભુને ખૂબ જ પ્રિય હતી. આ બહુલા ગાયને એક વાછરડો હતો, તેને તે ખૂબ જ વાલો હતો.
જ્યારે બહુલા વનમાં ચરવા જતી ત્યારે તેનો તે વાછરડો તેની માને ખૂબ જ યાદ કરે અને જ્યારે તે પાછી ચરીને પાછી ફરતી ત્યારે તે વાછરડો ખૂબ જ આનંદમાં આવી જાય અને કુદાકુદ કરવા લાગે. બહુલા ગાય પણ દોડીને તેના વાછરડાને વાલથી ચાટે અને પ્રેમથી તેનું દૂધ પીવરાવતી. આમ બહુલા ગાય અને વાછરડાને મા દીકરાનો ખૂબ જ પ્રેમ હતો. હવે એક દિવસ વનમાંથી ચરીને પાછા ફરતી વખતે આ બહુલા એ જંગલમાં ભૂલી પડી ગઈ અને ત્યાં તેને એક સિંહ સાથે ભેટો થઈ ગયો. આ સિંહ ગાયનો શિકાર કરવાની તૈયારીમાં જ હતો. ત્યાં તો બહુલાને વાચા ફૂટી અને સિંહને કહેવા લાગી કે તું ભૂખ્યો છે અને મારો કોળિયો કરવા માગે છે તે મને ખબર છે, પરંતુ થોડી વાર ખમી જા. ઘરે મારો વાછરડો પણ ભૂખ્યો છે, તેને હું દૂધ પીવડાવીને પાછી આવું, પછી તું સુખેથી મને ખાજે. ત્યારે સિંહને પણ વાચા ફૂટી અને હસીને કહ્યું કે હું આ જંગલનો રાજા છું, હું કાંઈ મૂર્ખ નથી કે આમ હાથમાં આવેલ શિકારને છોડી દઉં અને મોતના મુખમાંથી છૂટીને ભલા કોઈ પાછું મોતના મુખમાં આવતું હશે? ત્યારે બહુલા ગાયે ખૂબ જ કાલાવાલા અને વિનંતી કરી અને કહ્યું કે હું મારા વાછરડાને દૂધ પાઈને તરત જ પાછી આવી જઈશ. ત્યારે સિંહે કહ્યું કે હું કેમ વિશ્વાસ કરું? ત્યારે બહુલા ગાયે સોગંદ ખાધા અને કહ્યું કે હું જરૂર પાછી આવીશ. ત્યારે તે સિંહે વિશ્વાસ કરીને તે ગાયને જવા દીધી અને તે પાછી ફરે તેની પ્રતીક્ષા કરતો ત્યાં જંગલમાં જ બેસી રહ્યો. હવે આ બાજુ બહુલા નંદાલયના ગાયોના ખીરકમાં આવીને પોતાના વાછરડાને ખૂબ જ પ્રેમથી ચાટી રહી છે અને પ્રેમથી દૂધ પીવરાયું. વાછરડો ધરાઈ ગયો. પછી પોતાના વચન મુજબ પાછી તે જંગલમાં સિંહ પાસે આવી અને કહ્યું કે હવે મને ખાઈ જા. બહુલા ગાયની આ વચન નિષ્ઠા અને વચન પાલન અને પુત્ર સ્નેહને જોઈને સિંહના રૂપમાં ગાયની પરીક્ષા કરવા આવેલા ભગવાન સાક્ષાત પ્રગટ થયા અને બહુલાની પીઠ પર હસ્ત ફેરવીને આશીર્વાદ દીધા.
આમ આ પ્રસંગ શ્રાવણ વદ ચોથના દિવસે થયો હોવાથી ત્યારથી આ દિવસે બહુલા ગાયની પૂજા કરવાનો મહિમા ચાલુ થયો. અને જે વનમાં આ વૃતાંત થયું હતું તે વનનું નામ બહુલા ગાય ઉપરથી બહુલાવન થયું અને તે ખૂબ જ પ્રસિદ્ધ થયું. આ બહુલાવનમાં બહુલા ગાયની પૂજા થવા લાગી અને મહિમા ખૂબ જ વધ્યો. તેથી શ્રાવણ વદ ચોથ બહુલા ચોથથી પ્રસિદ્ધ થઈ. હવે સમય જતા કલયુગમાં પણ બહુલા ચોથની ગાય પૂજા અને વ્રતનું મહાત્મ્ય રહ્યું છે. અને આ દિવસે ભોળી વહુ અને ગૌલાનો જે પ્રસંગ થયો તે દરેક લોકો જાણે જ છે. આપણે અહીં પુષ્ટિ માર્ગમાં ગાયનું મહત્વ વિશે વિચારી રહ્યા છીએ એટલે તે પ્રસંગનો વિસ્તાર અહીં કરતા નથી. આમ આ બહુલા ચોથ એ ખાસ કરીને આપણા ગુજરાતમાં બોર ચોથના નામથી ઓળખાય છે. હવે એક વખત શ્રી મહાપ્રભુજી વ્રજયાત્રા કરતા આપ બહુલાવનમાં પધાર્યા. કૃષ્ણકુંડ ઉપર આપ બિરાજી રહ્યા છે. તેવામાં તો ત્યાંના વ્રજવાસીઓ આપની પાસે આવે છે અને વિનંતી કરે છે કે મહારાજ, આ બહુલાવનમાં બહુલા ગાયનું મહાત્મા જાણીને કે જેનો પ્રકાર આપણે શરૂઆતમાં જોઈ ગયા છે, અમે બહુલા ગાયની મૂર્તિ બનાવીને બહુલા ગાયની પૂજા ઘણા વર્ષોથી અમે કરી રહ્યા હતા, પરંતુ અહીંનો યવન સુબો અમને તેમ કરતા રોકે છે અને કહે છે કે આ પથ્થરની પૂજા શા માટે કરો છો? આમ કહીને તેમણે અમારી પૂજા બંધ કરાવી છે. પ્રભુ, આપ તો વેદ ધર્મનું રક્ષણ કરવા પધાર્યા છો, તો આ બાબતમાં કંઈક કરો. ત્યારે શ્રી મહાપ્રભુજીએ તે યવન સુબાને બોલાવીને કહ્યું કે કેમ પૂજા કરવાની મનાઈ કરો છો? ત્યારે તેમણે કહ્યું કે આ મૂર્તિમાં અમને કંઈક ચમત્કાર દેખાવા મળે તો અમે ગાયની પૂજા કરવા દઈએ. ત્યારે શ્રી મહાપ્રભુજીએ એક ઘાસનો પૂરો મંગાવીને તે બહુલા ગાયની પૂંછડી તરફ પાછળના ભાગે રખાયો અને કહ્યું કે બહુલા, હવે ઘાસ ખાવ. ત્યાં તો તે પથ્થરની મૂર્તિ જાણે સજીવન થઈ ગઈ અને મોઢું ફેરવીને જે ઘાસનો પૂરો પાછળના ભાગમાં મૂકવામાં આવ્યો હતો તે તરફ ફરીને ઘાસ ખાવા લાગી. આ ચમત્કાર જોઈને તે સુબો આપને નતમસ્તક થઈ નમસ્કાર કરીને ચાલ્યો ગયો અને ફરીથી ગાયની પૂજા શરૂ થઈ. અને ત્યારથી આજ સુધી બહુલાવનમાં બહુલા ગાયની પૂજાનો પ્રકાર ચાલુ જ છે. હવે આપણે ગાયનું પુષ્ટિ માર્ગમાં શું મહત્વ છે તે જોઈએ.
જ્યારે સમગ્ર પૃથ્વી પર પાપનો ભાર અને દુષ્ટોનો અત્યાચાર વધી ગયો ત્યારે પૃથ્વીએ શિવ અને બ્રહ્મા વગેરે દેવતાઓની સાથે ગાયનું રૂપ ધારણ કરીને નારાયણ પ્રભુને વિનંતી કરવા ગયેલ. આમ સારસ્વત કલ્પમાં પૂર્ણ પુરુષોત્તમને ભૂતલ ઉપર પ્રગટ થવા માટેના પ્રેરક ઉદ્બોધક તરીકે ગાય માતા જ પ્રથમ છે. તે જ બતાવે છે કે ગાયનું મહત્વ શું છે. આથી જ તો પ્રભુ મથુરામાં પ્રગટ થઈને જ્યાં ગાયો રહે છે કે જ્યાં ગાયોનું નિવાસસ્થાન છે તેવા શ્રી ગોકુલમાં પધાર્યા છે. ગોકુલનો એક અર્થ થાય છે કે જ્યાં ગાયોનો સમૂહ રહે તે ગોકુલ. જ્યારે વ્રજમાં નંદબાવાને ત્યાં પ્રભુ પ્રગટ થયા ત્યારે નંદબાવાએ વસ્ત્ર આભૂષણથી અલંકૃત બે લાખ ગાયોનું દાન કર્યું હતું. તેમજ નંદ મહોત્સવ વખતે ગોપો ગાયો અને વાછરડાઓને શણગારીને નંદ મહોત્સવમાં લાવ્યા હતા. આ બંને પ્રસંગો જ બતાવે છે કે ગાયનું શું મહત્વ રહેલું છે. શ્રીમદ ભાગવતજી અનુસાર ભગવાન શ્રી કૃષ્ણ શ્રી ગોકુલમાં ગાયો સાથે અનેક પ્રકારની લીલાઓ કરી છે. સૂક્ષ્મ પરિચય મેળવીએ તે લીલાઓનો આપણે. નંદાલયમાં પ્રભુ સવારે ચરવા જતી ગાયોના ગળામાં બાંધવામાં આવેલી સોના, રૂપા, ત્રાંબા વગેરેની ઘંટડીઓના મધુર રણકારના અવાજ સાંભળીને જાગે છે. આથી તો આપણે પ્રભુને જગાવતા પહેલા ઘંટાનાદ કરીએ છીએ. પૂતના વધ પછી શ્રી બાલકૃષ્ણને કોઈની બાધા કે નજર લાગી ગઈ હશે એવું માનીને નજર ઉતારવા ગોપીઓ માતા યશોદા અને રોહિણીજીની સાથે મળીને બાલકૃષ્ણના મસ્તકે અને નેત્રો પર ગાયનું પૂંછડું ફેરવે છે તથા ગોમૂત્રથી સ્નાન કરાવીને બાદમાં આખા શ્રીઅંગમાં ગોરજ લગાવે છે અને રક્ષા કરવા વિનંતી કરે છે. શ્રી બાલકૃષ્ણ અને બલરામ જ્યારે ચાલતા શીખી જાય છે, ઠુમક ઠુમક ચાલવા લાગે છે, ત્યારે નાના નાના વાછરડાઓના પૂંછડા પકડી અને પાછળ દોડે છે. જ્યારે વાછરડું દોડવા માંડે ત્યારે વધારે જોરથી પૂંછડું પકડીને તેની પાછળ પાછળ દોડે છે. આ જોઈને માતા યશોદા અને રોહિણીજીને તથા ગોપીઓને આનંદ થાય છે.
પ્રભુ થોડા મોટા થયા ત્યારે ગોપીઓના ઘરમાં જઈને ગાયના વાછરડુને ખીલેથી છોડીને ગાયોને દવડાવી દે છે અને ગોપીઓ આ બાબતની ફરિયાદ લઈને માતા યશોદા પાસે આવે છે. ભગવાન જ્યારે પ્રથમ ગોચારણ કરવા પધાર્યા ત્યારે વ્રજમાં મોટો ઉત્સવ મનાવવામાં આવ્યો અને તે દિવસ હતો ગોપાષ્ટમી. પ્રભુ જ્યારે ગોચારણ વખતે વનમાં પધારીને વેણુનાદ કરતા ત્યારે આ ગાયો પોતાના કર્ણ ઊંચા કરીને એ વેણુનાદ રૂપી અધરામૃતનું શ્રવણ દ્વારા પાન કરે છે. જ્યારે ગોવર્ધન પૂજા વખતે ઇન્દ્ર કોપાયમાન થયો અને અતિવૃષ્ટિ કરી ત્યારે ભગવાને ગોવર્ધન પર્વતને પોતાની અંગુલી ઉપર ધારણ કરીને બ્રજવાસીઓનું રક્ષણ કર્યું અને ઇન્દ્રના ગર્વનું ખંડન પણ કર્યું. ત્યારે ક્ષમા યાચના માગવા ઇન્દ્ર એ સુરભી ગાયને આગળ કરીને આવે છે, કારણ કે ગાય વગર તો આપ ઇન્દ્રની સામે કદાચ દ્રષ્ટિ પણ ન કરે. તેથી સુરભી ગાયને આગળ કરી અને ઇન્દ્ર આવે છે અને સુરભી ગાય પોતાનું દૂધ સ્રવીને પ્રભુનો અભિષેક કરે છે. આથી તો આપનું ગોવિંદ એવું નામ થયું છે. આમ અનેક પ્રકારની લીલાઓ પ્રભુએ ગાયને સાથે રાખીને કરી છે. ભગવાન ગીતાજીમાં આજ્ઞા કરે છે કે ધેનુ નામ અસ્મિ કામધુક, ગાયોમાં હું કામધેનુ છું. આમ ગાય એ ભગવાનનું જ સ્વરૂપ માનવામાં આવે છે. હવે આવા પૂર્ણ પુરુષોત્તમ પરબ્રહ્મ પ્રભુને ફરીથી લીલા કરવા અને દેવી દેવોને આનંદનું દાન કરવા આજથી પાંચસો છસો વર્ષ પહેલા પ્રભુ શ્રી ગોવર્ધન પર્વત ઉપર પ્રગટ થયા. જ્યારે દેવદમનની ઉધર્વ વામ ભુજાના પ્રથમ દર્શન થયા તે પહેલા તે ઉધર્વ ભુજાના પ્રાગટ્યની જાણ સૌ પ્રથમ ધુમર ગાયને થઈ હતી અને તે ધુમર ગાય શ્રીનાથજીને દૂધ આરોગાવતી. જ્યાં સુધી શ્રી મહાપ્રભુજીએ શ્રી ગિરિરાજજી પર પધારીને શ્રીનાથજીને પાટ પધરાવ્યા નહોતા ત્યાં સુધી શ્રીનાથજી એ ગાયના દૂધ, દહીં અને માખણ આરોગ્યા છે. જ્યારે શ્રી મહાપ્રભુજીએ પાટ બેસાડી રસોઈ કરી ભોગ ધર્યો ત્યારે શ્રીનાથજીએ અન્નપ્રાશન કર્યું છે.
હવે એક વખત શ્રી મહાપ્રભુજી સુંદર શિલા પાસે દામોદર દાસજીની ગોદમાં મસ્તક રાખીને પોઢ્યા હતા. ત્યારે શ્રીનાથજી બાવા રૂમઝુમ કરતા પાયલનો ઝંકાર કરતા ત્યાં પધારે છે. ત્યારે શ્રી મહાપ્રભુજી જાગી ના જાય એટલા માટે દામોદર દાસજી હાથના ઈશારાથી પ્રભુને ત્યાં જ રોકાઈ જવાનું કહે છે. જ્યારે શ્રી મહાપ્રભુજી જાગ્યા ત્યાં સુધી શ્રીનાથજી બાવા ત્યાં ઠાડા રહ્યા. શ્રી મહાપ્રભુજી જાગ્યા પછી આપ શ્રી મહાપ્રભુજીની ગોદમાં પધારીને આજ્ઞા કરે છે કે હે વલ્લભ, મને ગાય બહુ પ્રિય છે, મને ગાય લઈ આપો. ત્યારે શ્રી મહાપ્રભુજીએ સદુ પાંડેને પોતાની વેદ કર્મ કરવાની પવિત્રી એટલે કે અંગૂઠી આપી અને કહ્યું કે આને વેચીને શ્રીનાથજી માટે ગાય લાવો. ત્યારે સદુ પાંડેએ કહ્યું કે રાજ, અમારી પાસે ઘણી ગાયો છે, તેમાંથી હું જોઈએ તેટલી ગાયો શ્રીનાથજીને ભેટ કરીશ. ત્યારે શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી કે તમારે જેટલી ગાય ભેટ કરવી હોય તેટલી કરજો, પરંતુ અમારા તરફથી આ પવિત્રી વેચીને જે ગાય આવે તે પ્રભુને અમારે ભેટ કરવી છે. આના પરથી સમજાય છે કે શ્રીનાથજી અને શ્રી મહાપ્રભુજીને ગાયો કેટલી પ્રિય હશે. હવે આપણે શ્રી મહાપ્રભુજીના બાલ્યકાલના અમુક પ્રસંગો જોઈએ કે શ્રી વલ્લભની બાલ્ય અવસ્થામાં શ્રી લક્ષ્મણ ભટ્ટજી શ્રી વલ્લભ માટે અનેક પ્રકારના ખીલોના લાવે છે. તેમાં એક શ્રીમદ ભાગવતનું પુસ્તક અને એક કાષ્ઠની ગાય પણ હોય છે. આ લાવેલા દરેક ખીલોનાઓ શ્રી બાલ વલ્લભની આગળ રાખવામાં આવે છે. ત્યારે શ્રી વલ્લભ તે ખીલોનામાંથી ફક્ત શ્રી ભાગવતનું પુસ્તક અને કાષ્ઠની ગાય જ લે છે. બીજા ખીલોના તરફ તો આપ દ્રષ્ટિ પણ નથી કરતા. હવે શ્રી વલ્લભ થોડા મોટા થયા. શ્રી લક્ષ્મણ ભટ્ટજીને ત્યાં એક ગાય હતી, તેનું નામ પયોદા હતું. આ પયોદા શ્રી વલ્લભને ખૂબ જ વાલી. આપ અવારનવાર તે પયોદા પાસે પધારતા અને તેની સાથે ખેલતા. હવે દેવયોગથી તે પયોદા મૃત્યુ પામી. ત્યારે પયોદાને સૂતેલી જોઈને બાલ શ્રી વલ્લભે માતા ઇલ્મા ગારુજીને પૂછ્યું કે અમ્મા, આ પયોદા કેમ ઊભી થતી નથી?
ત્યારે માતાજીએ કહ્યું કે પયોદા હવે ક્યારેય ઊભી નહીં થાય. એટલામાં તો બાલ શ્રી વલ્લભ તે ગાય પાસે જાય છે અને પ્રેમથી ગાયના મસ્તકે અને પીઠ પર પોતાનો કોમળ શ્રીહસ્ત ફેરવીને કહે છે કે પયોદા ઉઠ, ઉઠ પયોદા. ત્યાં તો પયોદા આળસ મરડીને ઊભી થાય છે. આ જોઈને માતાજી અને ત્યાં હાજર સર્વે લોકો આશ્ચર્યચકિત થઈ જાય છે. આમ આ બંને પ્રસંગોથી આપણને સમજાય છે કે શ્રી વલ્લભને પણ ગાય કેટલી વાલી હતી. આપના પુત્ર શ્રી વિઠ્ઠલનાથજીને પણ ગાયો ખૂબ જ પ્રિય હતી. આપની ગૌ સેવા અને ગૌરક્ષા જોઈને અકબરે આપને ગૌસ્વામી પદથી બિરદાવ્યા છે. ત્યારથી આપ ગૌસ્વામી કહેવાય છે. આથી જ તો શ્રી રઘુનાથજી શ્રીમદ પ્રભુચરણનું ગૌ બ્રાહ્મણ પ્રાણ રક્ષા પર એવું નામ જણાવી રહ્યા છે. શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીના અતરંગ સેવકો ચોર્યાસી બસો બાવન વૈષ્ણવો પણ ગાયોની સેવા કરતા. ગાય એ નિસાધન જીવ છે, આથી ગાય ભગવતી કહેવાય છે. આથી જ ભોજન પહેલા આપણે પ્રથમ ગૌગ્રાસ કાઢીએ છીએ. ચોર્યાસી બસો બાવન ભગવદીઓ અચૂકપણે પ્રથમ ગૌગ્રાસ કાઢીને પછી જ મહાપ્રસાદ ગ્રહણ કરતા. અષ્ટસખા પૈકીના કુમનદાસજી એ શ્રીનાથજી બાવાના અતરંગ સખા હતા. શ્રીનાથજી બાવા કુમનદાસજીની સાથે હસતા અને ખેલતા. હવે એક દિવસ શ્રી ગુસાઈજીએ કુમનદાસજીને પૂછ્યું કે તમારે કેટલા દીકરા છે? ત્યારે કુમનદાસજીએ કહ્યું કે મારે દોઢ દીકરા છે. ત્યારે શ્રી ગુસાઈજીએ હસીને કહ્યું કે અમે તો સાંભળ્યું છે કે તમારે સાત દીકરા છે, તો દોઢ કેમ બતાવી રહ્યા છો? ત્યારે કુમનદાસજીએ કહ્યું કે ચતુર્ભુજદાસજી પ્રભુની સેવા અને સ્મરણ કરે છે, તેથી આખો દીકરો, અને કૃષ્ણદાસજી ગાયોની સેવા કરે છે પરંતુ સ્મરણ કરતા નથી, એટલે અડધો દીકરો. આ કૃષ્ણદાસજી એ શ્રીનાથજીની ગાયોને વનમાં ચરાવવાની સેવા કરતા. હવે એક દિવસ શ્રીનાથજીની એક ગાય કે જેના થન બહુ જ ભારે હતા, તેથી તે ધીમેથી ચાલતી, તે ગાય ગાયોના ટોળામાં પાછળ રહી ગઈ અને જંગલમાંથી એક વાઘ તેની સામે આવી ગયો. ત્યારે કૃષ્ણદાસજીએ આડા ફરીને વાઘને લલકાર્યો કે તારે ખાવો હોય તો મને ખાઈ જા, પરંતુ આ શ્રીનાથજીની ગાયને કંઈ પણ ન કરતો.
હવે વાઘ તો કૃષ્ણદાસની ઉપર ત્રાટકો અને કૃષ્ણદાસજીને ફાડી ખાધા. ત્યારે આ સમાચાર કોઈ વૈષ્ણવે શ્રી ગુસાઈજીને આપ્યા અને કહ્યું કે કૃષ્ણદાસે શ્રીનાથજીની ગાયને બચાવવા વાઘની આડે પડીને વાઘના ફાડી થવાથી દેહ છોડ્યો. ત્યારે શ્રી ગુસાઈજી આજ્ઞા કરી કે ગાય કૃષ્ણદાસને ક્યારેય નહીં છોડે. અંત સમયે જે ગાય વિષયક સંકલ્પ કરે છે તેને ગાય ક્યારેય છોડે નહીં. અર્થાત ગાયને બચાવનાર કે ગાયની સેવા કરનારને ગાય પોતાના ઉત્તમ લોકમાં લઈ જાય છે. આ બાજુ ગોપીનાથ દાસ ગ્વાલ શ્રીનાથજીની ગાયોની ખીરકમાં શ્રીનાથજી તે ગાયને દોઈ રહ્યા છે અને કૃષ્ણદાસજી વાછરડાને ઝાલીને ઊભા છે તેવા દર્શન ગોપીનાથ દાસ ગ્વાલને થયા. આ વાત જાણીને ગોમનદાસજીએ કહ્યું કે આજે મારે બે દીકરા થયા. બસો બાવન વૈષ્ણવ પૈકી ગુજરાતના બે પટેલ ભાઈઓ શ્રી ગુસાઈજીના શરણે આવીને સેવક થયા અને શ્રીનાથજીની સેવા કરવા લાગ્યા. હવે તેમાં એક ભાઈ ભોળો હતો, એટલે શ્રી ગુસાઈજીએ તેને ગાયોની સેવા સોંપી. તે ખૂબ જ પ્રેમથી અને ભાવથી ગાયોની સેવા કરે. તે ભોળા પટેલ વૈષ્ણવની ગાયોની સેવાથી શ્રીનાથજી તેના ઉપર પ્રસન્ન થયા અને ખીરકમાં પધારીને તેને દર્શન આપતા અને પોતાના બંટાનો લાડુ તેને ખવડાવતા. હવે એક વખત મંદિરનો પોરિયો એટલે કે ચોકી કરવાવાળો કંઈક બહાર ગામ ગયો હતો, ત્યારે શ્રી ગુસાઈજીએ આ પટેલને પોરી ઉપર રાખ્યો. રાત્રે શ્રીનાથજી મંદિરની ભીતરથી સ્વામિનીજી સાથે અનેક ગોપીજનોને લઈને પધાર્યા. શ્રીનાથજી અને ગોપીજનોએ અનેક પ્રકારના કિંમતી આભૂષણ પહેર્યા હતા. તે આભૂષણ ક્યાંય પડી ન જાય કે ખોવાઈ ન જાય તે સારું આ પટેલ પણ શ્રીનાથજી બાવાની પાછળ પાછળ ગયો અને શ્રીનાથજીએ તે પટેલને રાસલીલાના દર્શન કરાવ્યા. આમ આ પ્રસંગથી જણાય છે કે શુદ્ધ ભાવથી ગાયની સેવા કરવામાં આવે તો પ્રભુ જરૂર પ્રસન્ન થાય છે. પુષ્ટિ માર્ગમાં આવા તો અનેક પ્રસંગો અને અનેક ચરિત્રો ગૌ સેવાના જોવા મળે છે. વર્તમાનમાં પણ ગૌસ્વામી આચાર્યો અને વૈષ્ણવો ગૌ પૂજન અને ગૌગ્રાસ કાઢીને પછી પછી જ ભોજન કરે છે. ગૌ સેવા અને ગૌરક્ષા માટે ઘણા ગૌસ્વામી આચાર્યોએ ખૂબ જ પરિશ્રમ કરેલ છે. આપણા હાલાર અને સોરઠ વિસ્તારમાં પૂજ્યપાદ ગૌસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી જુનાગઢ અને પૂજ્યપાદ ગોસ્વામી shri vrajbhushanlalji મહારાજ જામનગર બંને ભાઈઓએ સાથે મળીને ગૌ સેવાનો પ્રચાર ખૂબ જ કરેલો.
સન ઓગણીસો ને સાઠના દશકામાં ભારતભરમાં ગૌવધ વિરુદ્ધ આંદોલન ખૂબ જ મોટા પ્રમાણમાં ચાલ્યું, ત્યારે વૈષ્ણવાચાર્યમાં શ્રી પ્રથમેશજી મહારાજની સાથે shri vrajbhushanlalji મહારાજશ્રીએ આગેવાની લઈને ચાલીસ હજાર જેટલા વૈષ્ણવોને સાથે લઈને આપ દિલ્હી પધાર્યા હતા અને ગૌવધ વિરુદ્ધ આંદોલનમાં જોડાયા હતા. હજારોની જનસંખ્યામાં આવેલા ગૌભક્તો અને સનાતન ધર્મના અનેક આચાર્યોની વચમાં આપે રણટંકાર કરતા આજ્ઞા કરી કે હું ગૌસ્વામી છું, જરૂર પડશે તો હું ગાયો માટે સૌથી પહેલા મારું મસ્તક આપીશ. વૈષ્ણવો, આ વાત આપણે કઈ રીતથી ભૂલી શકીએ? આપ શ્રીની ગાયો પ્રત્યેની પ્રીતિ અને ગૌસેવાનો આગ્રહનું અવગાન કરીએ કે shri vrajbhushanlalji ગૌ સેવા અને ગૌ પૂજનના આગ્રહી હતા. નિત્ય આપ ગૌ પૂજન કરીને ગૌગ્રાસ આપ્યા બાદ જ ભોજન કરતા. પછી ભલે આપ ગામડે પધાર્યા હોય તો પણ આપનો આ ક્રમ હંમેશા જળવાઈ રહેતો. ગાય પ્રત્યેનો એક પ્રસંગ આપણે જોઈએ કે એક વખત shri vrajbhushanlalji મહારાજ કોઈ ગામમાં પધારી રહ્યા હતા. ગામડાના ગાડાના માર્ગે આપની ગાડી જઈ રહી હતી. તે રસ્તામાં એક ગાય સૂતી હતી અને આપની ગાડીને નીકળવાનો રસ્તો હતો નહીં. તેથી આપની સાથે રહેલા ગોરે વૈષ્ણવો ગાડીમાંથી ઉતરી અને તે ગાયને ઉઠાડવાનો ખૂબ જ પ્રયત્ન કર્યો, પણ ગાય ઊભી થઈ નહીં. તે ગાય મૃત્યુ પામી હોય કે શું થયું હોય ખબર નહીં, પણ વૈષ્ણવો દ્વારા અનેક પ્રકારે પ્રયત્ન કરવા છતાંય ગાય ઊભી ન થતા આપ શ્રી ગાડીમાંથી બહાર પધાર્યા અને પોતાની પાસે રહેલી પોતાની છડી દ્વારા તે ગાયને કોમલ સ્પર્શ કર્યો. ત્યાં તો તે ગાય ઊભી થઈ અને રસ્તામાં એક બાજુ ઊભી રહી ગઈ. આપ તે ગાયની પરિક્રમા કરીને ગાડીમાં પધાર્યા. આવા તો આપના અનેક દિવ્ય ચરિત્રો છે. વૈષ્ણવો, આમ પુષ્ટિમાર્ગમાં ગૌ સેવા અને ગૌદાનનું અનેરું મહાત્મ્ય રહેલું છે. આજનો સત્સંગ ગુરુચરણોમાં સમર્પિત કરીને આજના સત્સંગને વિરામ આપીએ છીએ. નવા વિષય સાથે ફરી મળીશું. ત્યાં સુધી સર્વને જય શ્રી કૃષ્ણ.